टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
મુખ્યમંત્રી અને તેમની કામગીરી વિશે તો મોટાભાગના લોકો જાણતા હશે, પરંતુ શું ખબર છે તમને કે દેશના કયા મુખ્યમંત્રી પાસે કેટલી સંપત્તિ છે અથવા તો કયા મુખ્યમંત્રી કેટલા કેસમાં ફસાયેલા છે? આ માહિતી આપે છે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆર. એડીઆરે તાજેતરમાં જ પોતાના રિપોર્ટમાં 31 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોના મુખ્યમંત્રીઓના સોગંદનામાનું વિશ્લેષણ કર્યું છે. મુખ્યમંત્રીએ છેલ્લી ચૂંટણી વખતે જે સોગંદનામું કર્યું તેનો અભ્યાસ કરવામાં આવ્યો, જેમાં આપણા માટે ગર્વની વાત એ છે કે 31 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોના મુખ્યમંત્રીઓ પૈકી 8,22,80,000ની સંપત્તિ સાથે ભૂપેન્દ્ર પટેલ 15મા નંબર પર છે. એટલું જ નહીં, તેમની સામે કોઈ ક્રિમિનલ કેસ પણ નોંધાયો નથી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જયેશ આપણી સાથે લાઈવ જોડાયા છે. જયેશ, જે પ્રમાણે એડીઆરનો રિપોર્ટ આવ્યો છે અને આપણા ગુજરાતીઓ માટે ગર્વની વાત કહી શકાય, કારણ કે સીએમ ભૂપેન્દ્ર પટેલ ના કોઈ કેસમાં સંડોવાયેલા છે કે ના એમની કોઈ અધધ સંપત્તિ છે, શું વધુ જાણકારી?
ચોક્કસથી સમય સમયાંતરે એડીઆર છે તે તમામ જે ચૂંટણીઓ આવતી હોય છે તેમાં જે નેતાઓ દ્વારા સોગંદનામા કરવામાં આવતા હોય છે તેનું વિશ્લેષણ છે તે તબક્કાવાર રીતે કરવામાં આવતું હોય છે ને ત્યારે એવો જ આ એક એડીઆરનો રિપોર્ટ છે તે મુખ્યમંત્રીઓને લઈને સામે આવ્યું છે, જેમાં રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના 31 જેટલા મુખ્યમંત્રીઓ છે કે જેમણે ગત ચૂંટણીઓમાં તેમનું સોગંદનામું રજૂ કરેલું છે. તે સોગંદનામાનું વિશ્લેષણ છે તે કરવામાં આવ્યું છે અને તેમાં 31 મુખ્યમંત્રીઓમાંથી ગુજરાતના જે મુખ્યમંત્રી છે તેમનો પણ આ ડેટા વિશ્લેષણ એનાલિસિસમાં છે તે સમાવેશ થાય છે અને જે વિગતો સામે આવી રહી છે તે મુજબ સીએમ ભૂપેન્દ્ર પટેલ પાસે 8 કરોડ 22 લાખની સંપત્તિ હોવાની વાત એ વિશ્લેષણમાં સામે આવી છે. એટલે જે કરોડપતિ મુખ્યમંત્રીઓ છે તેમાં જે 55% જેટલા એવા મુખ્યમંત્રીઓ છે કે જેમની પાસે 1 કરોડથી લઈ અને 10 કરોડ સુધીની સંપત્તિ છે ને 55% મુખ્યમંત્રીઓમાં ભૂપેન્દ્ર પટેલનો પણ સમાવેશ થાય છે. આ વિશ્લેષણમાં એ બાબતો પણ ધ્યાને લેવામાં આવી છે કે મુખ્યમંત્રીઓ સામે કેટલા ગુનાઓ છે તે દાખલ થયા છે. ત્યારે સૌથી વધુ ગુનાઓ છે તે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી છે તેમની સામે દાખલ થયેલા છે. 89 જેટલા ગુનાઓ તેમની સામે દાખલ થયેલા છે. ત્યારે એ સૌથી મહત્વની બાબત એ છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ સામે એક પણ ક્રિમિનલ કેસ છે તે દાખલ થયેલો નથી અથવા તો પેન્ડિંગ છે તેમની સામે નથી, એટલે ક્લીન છે એ ભૂપેન્દ્ર પટેલ ગુનાહિત ઇતિહાસવાળા મુખ્યમંત્રીઓની યાદીમાં. એ પણ એક ગર્વ લેવા જેવી બાબત છે. તો સાથે સાથે જે કરોડપતિ મુખ્યમંત્રીઓ છે તે જે 31 મુખ્યમંત્રીઓની યાદી તૈયાર કરવામાં આવી તેમાંથી 2 મુખ્યમંત્રીઓ છે કે જેમની પાસે 100 કરોડથી વધુની સંપત્તિ છે. તેવામાં જે ચંદ્રબાબુ નાયડુ છે આંધ્રપ્રદેશના, તેમની પાસે 990 કરોડથી વધુની સંપત્તિ છે. તો એ જ રીતે હિમાચલના જે પ્રેમા ખાંડુ છે મુખ્યમંત્રી છે, તેઓ તેમની પાસે 331 કરોડથી વધુની સંપત્તિ છે તે સામે આવી છે. ત્યારે સૌથી ઓછા ગરીબ મુખ્યમંત્રી કહી શકાય એવામાં જે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે, મહિલા મુખ્યમંત્રી છે, તેમની પાસે છે 15 લાખ રૂપિયા મમતા બેનર્જી પાસે હોવાની વાત સામે આવી છે. એટલે આ તમામ બાબતોનું એક એનાલિસિસ છે તે કરવામાં આવ્યું છે ને ત્યારબાદ એડીઆર દ્વારા સોગંદનામાના આધારે એક રિપોર્ટ છે તે જાહેર કરવામાં આવ્યો છે. તેમાં ગુજરાતના જે CM Bhupendra Patel છે તેઓ એકમાત્ર એવા CM છે 31 સીએમઓમાંથી કે જેમની પાસે ડિપ્લોમાની ડિગ્રી છે. ત્યારબાદ જે રાજસ્થાનના મુખ્યમંત્રી છે તેઓ 10 પાસ છે, એ પ્રકારની વિગત પણ સામે આવી છે. ત્યારે ગુનાહિત બાબતોનું હોય કે પછી સંપત્તિની બાબતે હોય તો એ આપણા માટે ગુજરાતી તરીકે ગર્વ લેવા જેવી બાબત એ છે કે CM Bhupendra Patel માત્ર 8 કરોડની સંપત્તિ ધરાવે છે ને તેમની સામે એક પણ જે ક્રિમિનલ કેસ છે તે પેન્ડિંગ નથી કે દાખલ થયેલો પણ તેમની વિરુદ્ધ નથી.
જી જયેશ, આભાર આપનો તમામ.